સુરતમાં એક સગો બાપ જ હત્યારો બની ગયો. જી હા, સુરતની સુમન મંગલ આવાસમાં પિતાએ જ હત્યા કરી નાખી. માથામાં કુકર મારી મોતને ઘાટ ઉતારી દીધી હતી. આપને જણાવી દઈએ કે ફ્લેટમાં લોહીના ખાબોચિયા જેવી સ્થિતિ સામે આવી હતી. હત્યારા પિતાની ચોક બજાર પોલીસે ધરપકડ કરી છે. પુત્રીની હત્યા કેમ કરવામાં આવી તે કારણ હજી સ્પષ્ટ નથી થયું, એટલે કે અગમન છે. હવે સમગ્ર મામલે પોલીસ તપાસ કરી રહી છે.
સુમન મંગલ આવાસ, અ, ભરીમાતા રોડ, ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ફરિયાદી ગીતાબેન મુકેશભાઈ પરમાર કે જેઓની દીકરી હેતાલીબેન ઉંમર વર્ષ અઢારની, એના પિતા દ્વારા ઘરકામ બાબતે ઝઘડો થતા અ, કુકર દ્વારા પોતાની દીકરીને માથામાં અને મુખ ઉપર ગંભીર ઈજા પહોંચાડેલી, જે બપોરે આશરે બે વાગ્યાના સુમારે સ્મીમેર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા અને ગંભીર ઈજા થતાં અ, ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને મોડી રાત્રે ડૉક્ટર સાહેબે તેને અ, મરણ જાહેર કરેલી હતી. આ બાબતની તુરત જ તપાસ અ, કરતા આરોપી જે છે એ પોતાના ઘરે જ હોય, તેઓને પોલીસ સ્ટેશન લાવીને અ, પૂછપરછ કરતા તેઓ પડી ભાંગેલ અને તેવું કહેલ કે મારી દીકરીને બપોરે અ, હું હતો ત્યારે ઘરકામ બાબતે બોલાચાલી થયેલ, એમાં ઉશ્કેરાઈ છે અને મારાથી કુકરના અ, ઘા મરાયેલા છે ને જેમાં તે મરણ ગયેલ છે. આરોપી ભાડાની રિક્ષા ચલાવે છે અને તેમાંથી પોતાનું ગુજરાન ચલાવે છે. આરોપીને સંતાનમાં બે દીકરીઓ મોટી છે અને બે દીકરાઓ નાના છે અને એના વાઈફ છે એ પણ ઘરકામ મજૂરી કરે છે. સુમન મંગલ આવાસ, અ, ભરીમાતા.